અને ઓલાડા એ તો જો કાયમી અહીંયા જ રહે છે અને એ અહીંયા આપણે નાખીએ છીએ. અને જો વરસાદ પાછો થઈ ગયો, પાછો ચાલુ. અને હે હા, લીણ જો છાણ થોડુંક આડું ઢેડી લે અને પછી લીણ પૂરો કંઈક કરી. રજા હે સ્કૂલની. સાયણ તો અમે દિવસમાં પાછું બે ફરીને નાખી દઈશું. જય માતાજી.
રામ રામ ને જય માતાજી બધાને. જો અમે 2 દિવસથી વરસાદ ચાલુ ચાલુ રહે છે.
જય માતાજી મિત્રો, રામ રામ બધા, કેમ છો મિત્રો? તો જો વાડી આવી ગયા હતા અને આપણા કપાની પોઝિશન, નાનામાં નાનો કપાસ છે એની આ પોઝિશન છે. અને જો હું અને ઉમેશભાઈ બે આજ તો વાડી આવ્યા હતા સ્પેશિયલ આંટો મારવા. અને ડેલામાં 15-20 કૂતરા હતા અને બાજતા હતા, માંડ માંડ તગડ્યા. હા ઉમેશ, જય માતાજી.
રામ રામ ને જય માતાજી બધાને. જો અમે 2 દિવસથી વરસાદ ચાલુ ચાલુ રહે છે એટલે કપામાં
આમ તો આજે 3.5 દી થયા, 2 દિને હાઈટમ આઈટમ નોમ ને દસમ થઈ આજ તો. અને જો ઉમેશભાઈ લઈને નાખવા આવી ગયા અને હું આવ્યો, કીધું આપણે બે હારે જઈ અને કપાની શું પોઝિશન છે થોડીક આ વિડીયોમાં બતાવીશ. અને કાઢી એટલી વાય છે કા. અને જો કપાના પાંદડા તોડી નાખ્યા છે, કપાના પાંદડામાં બખે બખા કરી નાખ્યા છે. અને જાહેરની પોઝિશન કંઈક આવી થઈ ગઈ છે. અને અમારે એક લીમડો હતો ચકલા માટેનો સ્પેશિયલ, અને હજી ધડાશય થઈ ગયો છે. અને હજી કપામાં જો બધી બાજુ આવી રીતે પાણી ભર્યું છે, ખાલી એક મોસમમાં નથી પાણી બાકી. જો અમે પાણી ફોડવા જઈએ હતા અને પાણી ફોડી પણ નાખ્યું છે. અને હરવું હરવું હવે ઓછું થતું જાય છે. અને કાલ તો આ કપામાં ઢીસણ હમાણું ને હાથર હમાણું પાણી આવી ગયું હતું. અને આજ પણ કાલ વરસાદ જોરદાર હતો. કાલ તો અમારા ગામની હોંકરી ને આ પડવું બધું એક થઈ ગયું હતું. તો આમ અમારું ગામ આમ જાલિત છે, તો બધે વરસાદ જ એટલો પડ્યો અને અત્યારે ચાલુ જ છે. પણ કીધું લીણ પૂરો તો કરી આવી. તો હાલો હવે આગળ જવું નથી. અને વરસાદ થઈ ગયો પાછો ચાલુ, હરવો હરવો તો બંધ થતો જ નથી. અને હવે જો પડામાં પગ ખૂચી જાય એવું છે. અને મરચી અને રીંગણીનો આપણે કિયારો કર્યો હતો, પણ હવે રીંગણીને લગભગ કાંઈ નહીં થાય, પણ મરચી લગભગ જતી રહે એવું દેખાય છે. જાયરું ને બાયરું બધું જો આવી રીતનું છે. વરસાદ આપણે માગતા હતા, કીધું વરસાદ થતો નથી થતો નથી, થયું એટલે હવે એમ થાય બંધ થઈ જાય તો સારું. મરચા ને હા હા જાહેરમાં ટીસણ હમણાં કૂદી જાય, હલાતું જ નથી. આપણે જો રીંગણીમાં મસ્તીની દવા બવા છાંટીને આમ બધો રોગ કાઢી નાખ્યો ને ત્યાં કીધું હવે રીંગણા પડાવ પડશે, ફાલ દેખાવા માંડ્યો તો.
મરચાં થયા ને 2-3 દિવસ જો વરસાદ આવ્યો ને તો મરચીમાં પાછી કુકડી આવી ગઈ. અને મરચી આમ સારી છે, પણ હવે અમારે ઉમેશને પારા કરવાના હતા ને પારા કાંઈ થયા નહીં, નવરાઈ મળી નહીં. કીધું હાઈતમ આઠમ રજા હોય ને ત્યારે આપણે આ કામ કરી લઈશું, પણ હવે કાંઈ મરચાં તોડવા છે, મરચાં રહેવા દઈને આપણે અહીંયા જવાનું થાય, બપોર પછી તોડી લઈશું. મરચાં પારવા પારવા થઈ ગયા છે, હવે નાના નાના છે, બહુ ખાસ એવા નથી. ફાલ બેસી ગયો તો મરચીમાં. વરસાદ તો છે પણ સાથે સાથે પવન એટલો છે. અને આ વાડી પડા થઈ ગયા છે અત્યારે નદી જેવા. હાલ અમારે જો ટ્રેક્ટર પૂરું નિયાલક પાણી આવી ગયું હતું, અત્યારે આ 1.5 ફૂટ ઉતરી ગયું છે. કાલે પણ વરસાદ એટલો હતો. જો આજ ઉઘાડ જેવું થાય એવું દેખાય છે, થઈ જાય તો. અને ઠંડી એટલી લાગે છે. અને જો ટ્રેક્ટરે મેં તો બહાર કાઢી લીધું, કારણ કે ભેંસુને ટાઈટ જ એટલી વાય એવું થઈ ગયું, કારણ કે પલ્લી જાય, વાસેટ એટલી આવે છે. લીણ કરી અને આપણે એક મોટો લીમડો હતો એ થોડોક બતાવી આ વિડીયોમાં. જો કબૂતરા સૈણ નાખી અહીંયા, બીજું શું થાય હવે ક્યાં નાખી? તો અહીંયા આવી ગયા સાયકલ પડી અહીંયા. પછી ઘઉં નાખવા કે જો ખરાટ પડી, હવે ઘઉં નાખી દે. બાઈ જો ચકલા હાટું નાખ્યો તો કબૂતરા હતા નહીં, હતા હવારમાં. અને આપણે ઓલો લીમડો હતો જો હાવ પડી ગયો, ચકલાને રહેવાનું હતું એ ટરી ગયું એમ કેવું તો કહેવાય. ઘઉં લઈ લે ઘઉં ઉમેશ, કબૂતરા અહીં આવે. ચકલાને બાઈજરો ચોખા નાખીને કબૂતરને સ્પેશિયલ ઘઉં નાખી. હવે ખરાડ થઈ જાય, જો કબૂતરને ઓલાડા તો રહેવાય એટલે આવી જશે. તો જો ઘડીક ખાલું પડ્યું છે તો કે સાઈડ નાખી દે આપણે. ઘઉં ઓલો બાજુ ઓલો ઘઉં ડેલા ઉપર નાખવાના છે. તો આપણે જો અહીં ઉપર આ અહીંથી ઘા જ કરવાનો, મુઠ્ઠી લઈ લે, આગળ નાખ.
અહીં નાખી દે.
એટલે હમણાં કબૂતર છે ને એ રીતે આમ દરરોજ નાખી દઈએ, કારણ કે હવે બધી બાજુ લીલું લીલું થઈ ગયું છે ને, કબૂતર તો હેવાય બધી બાજુ ડેલામાં નાખી દે ને એ તો કબૂતર ખાઈ જઈશ.
આ નાખું.
તો ઉમેશભાઈ આ ચૈન નાખવાનું કામ ચાલુ કર્યું ને આવે એનો પપ્પા રોજ, પણ આજે એનો વારો, કારણ કે રજા છે સ્કૂલની. ચૈન તો અમે દિવસમાં પાછું બે ફરીને નાખી જઈશું, કારણ કે ચોમાસું હોય ને એટલે ખાસ આ પહેલાં ધ્યાન રાખવાની. હાલ અમે જો આવ્યા નહોતા તો પાડોશીને કહી દીધું કે તમે ચૈન નાખી દેજો અને ઢોરાને લીણ કરી નાખજો.
નાખી
કાલ કેર હમાણું પાણી હતું, વાડીમાં આવવા એવી પોઝિશન હતું. અને ઉમેશે જો નનકાક નનકાક બે તરબૂચ તોડ્યા છે.
બે ઉકી ગયો પછી શું કરવું?
વેલો તો તણાઈ ગયો, પાણી જેટલું હોય વેલો સૂકવી નાખ્યો આખો.
સાહેબ સોટા હતા.
સર સોયટા તો ઉમેશ કે તોડી લઉં. આજે ઉમેશની મમ્મીની આવશે પણ મોડા મોડા આવશે. અમારે હવે ઓલી લીમડી પડી જાય, કાપવાની છે, હવે કાપી નાખી. પણ કીધું કડીક ખમીને કીધું કાપવી જ જોઈશે, કારણ કે એ ઊભી થાય એવી પોઝિશન નથી. ચકલા તો જો હેઠે અહીંયા ચરી લે, અમે અહીં બધે ચૈન નાખેલી જ હોય, અમારે પડી જ હોય. આ તો અહીં શેટે નાખી, કારણ કે અહીંયા અમે હતા ને એટલે કીધું અહીંયા નહીં ખાવા આવે. અને જો કબૂતર તારમાં આવવા માંડ્યા છે, એટલે અહીં નીચે બધે નાખેલી જ છે. કાલે ઘણી નાખી છે, કાલ બે વાર અમે ચણ કરી ગયા હતા, સવારમાં પાડોશી કરી ગયા હતા, આપણે પછી આવ્યા હતા. અને એક લીમડો આપણે સારો હતો, અને જો એમાં ડાયડમ હતી, 15 ફૂટની ડાયડમ હતી અંદર ભેગી. યાદ તો હવે જો હાલ આ પાણી આમનું પાણી આઈને કોઈ આવતું, માણા કેમ કે મોભે પાણી ન સડે. આ અમારો નિકાલ આમ પાણીનો છે, અને ઓલી દુકાન અહીંયા રોડ સાઈડ રહી, એ રસ્તો રહ્યો, એ ચાલીને પાણી જતું હતું. એટલે આ અહીંયા ચાલીને જાય એટલે અમારે કે હમણું પાણી વીંધીને વાડીમાં આવી શકીએ, નકર ન આવી શકીએ. તો અત્યારે જો આ જાહેરમાં જ બધે સબસબિયું ભીરું છે, અને આમાં એવું છે લીમડો અને ડાયડમ ભેગી હતી અમારે, એટલે છળિયું ઠેઠ અહીંયા છે અને ડાયડમ જો અહીં સોઈટા છે. નાના નાના છે, હવે સિઝન વગરના કેવા થાય. આપણે એક ડાયડમ છે એમાં થોડોક મોટા આવ્યા પાછા. તો આ ડાયડમમાં ડાયડમ ખાટા આવે, અને આમાં હકીકતમાં પાણી આને મળતું જ નથી. ચોમાસામાં મળે એ જ પાણી, બાકી મળતું જ નથી. અને ગમે તે ડાયડમ કે આવા કિયારા હોય ને આપણે બહુ પાણી પાઈને તોય ફાલ ઓછો આવે એ નક્કી થઈ ગયું. કારણ કે અમારા છોડવાને અહીં થાંભલાને તાર છે ને એના હિસાબે રાખવા નથી થતો, એટલે અમે હેના ને બહુ માવજત કાંઈ કરતા નથી, પાણી પાતા નથી. તો એટલે આમાં જો ડાયડમ વધારે છે. અને આ બધા માનીતા ઝાડવા પડે, તો એમાં કાંઈ નથી આવતું. જો આવે છે પણ ઓછા ડાયડમ આવે. આમાં હળેલે થાય છે, આમાં હળેલે નથી થતા, એટલો ફેર પડે. એટલે અમુક વસ્તુમાં જાજુ પાણી પાવાથી પણ કાંઈ નથી થતું. અને લીંબુડી જો આવી અને જાંબુડો અહીં ત્રાવ થોડોક થઈ ગયો છે. અહીં શેરડી રાડાના હાંઠા હતા, જો ઉઘરાના માળા હતા, જો એ પલળી ગયા. બધું આવું પવન એટલો હોય ને વરસાદ એટલો, આવું બધું થઈ ગયું છે. રમણ ભમણ કેવું તો કહી શકાય. નાખ્યું હતું ને ચોમાસું છે ને એટલે હવે વધારે નાખવું પડે.
ત્યારે નાખવાનું આવી
એટલે આમ જેટલી વાર વાણી આવે ને એટલી વાર થોડા જાજુ નાખી દેવાનું, કારણ કે આ ભૂખ કોઈને ન મૂકે માણસ કેમ.
રાંધવું કે.
એ બધે બેઠા ચકલા. થોડા જાજુ ખાય તો એના પેટમાં થોડીક શાંતિ વળે. અને ચોમાસું છે, પાણી તો ગમે એના જડી રહી છે, પણ ખાવાનું નહીં જડે. જો સવારે અહીંયા બધી રસ્તામાં ચૈન નાખી હતી, અહીંયા નાખી હતી અને ડેલા ઉપર નાખી હતી. એટલે કબૂતરા તો સવારે એક ટાઈમ જ આવે અમારે, પણ આ હુઘરા ચકલા અને ઓલાડા એ તો જો કાયમી અહીંયા જ રહે અને એ અહીંયા આપણે નાખીએ છીએ. અને જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે જોરદાર. હવે કપામાં તો કપા માર્યું આ વર્ષે લગભગ થઈ ગયું બધાને. લીમડો મને કે લીમડો કાપવો નથી. મેં કીધું આપણે લીમડો મોટો થોડો કાપી નાખ. કે ના, નથી કાપવો. ભગવાને કાપી નાખ્યો ને. અહીંયા જાંબુડો થઈ ગયો. જો હવે જાંબુડો રહી જશે આપણે, જાંબુડો રહ્યો ને એ રહેવા દેવો. લીમડો ને ડાયડમ, ડાયડમ હવે મૂળમાંથી કાપી નાખશું. પાંગરે તો ભલે, બાકી નકર ડાયડમ હવે રાખવા નથી થતી. અને જો ચકલાને ટાઈટી એવી વાત એ છે, પણ ચકલાને જો કાંઈ રે એવું સારું છે, એ કાંઈ તકલીફ નથી અને જાળી સારી છે, પણ મૂળ આ પ્રોબ્લેમ સાઈડનો. અને જે ઘઉં, બાજરો અને ચોખા તો બધી લાગઠામાં તાબામાં નાખી દીધી. ચકલા તો ઓછા બીવે, મોટા પંખી બીવે આપણાથી થોડા વધારે. અને થોડું કાંઈ છે એવું બધી બાજુ હજારું છે, એટલે એવું તો થાય થોડુંક. તો વરસાદ થઈ ગયો પાછો ચાલુ. અને હે હા, લીન નાખવાની છે, પણ પવન જેટલો અહીંયા ટાઈટ જ વાય બધી. હવે આમાં વાઢવા આવ્યા બપોર મોર ખરાડ હતી, મને કે ના, આપણે હાંજકના જઈને આપણે બધી વાટી આવશું. કાંઈ વાંધો નહીં, હાંજકના આવજો કે તમને ખબર પડે. હવે તો 3:30 વાગી ગયા અને જો વરસાદની ધડબડાટી એન્ટ્રી જ છે અને પડામાં પાણી હુકાણું નહોતું, સવારે વળી થોડુંક ઓછું થઈ ગયું હતું. જો અહીંયા એટલો વરસાદ આવે છે, પાછું ઉઠે એટલે પાછું ભરાઈ ગયું આપણા કપા. હવે કપાય ત્રાવ થઈ ગયો. ટ્રેક્ટર જે પવન વધારે હતો ને, ભેંસોને કીધું આડું મૂકીએ આપણે. જો કીધું પવન ઓછો લાગે, કીધું ભેંસ ઓછી ઠરે. હાલો તો જો છાણ થોડુંક આડું ઢેળી લે અને પછી લીણ પૂરો કંઈક કરી. ભેંસ શું કરે, ટાઈટ જ એટલી ભાઈ. આમ તો નાવા આટલું તલવરતી હોય ને અત્યારે વરસાદ થઈ ગયો તો હવે ટાઈટથી કંટાળી ગઈ. સારું મિત્રો, પછી મળી, થોડુંક કામ કરી લે, જો ફોને પલળી ગયો.